ગૌ માત કી જય. ॐ पवित्रा पवित्रो वा सर्वावस्थां गतोऽपि वा यः स्मरेत् पुण्डरीकाक्षं स बाह्याभ्यन्तराशुचिः इति पवित्रीकरणं मा। नमो ब्राह्मण्य देवाय गौब्राह्मणहिताय च जगद्हिताय कृष्णाय गोविन्दाय नमो नमः। वासनात् वासुदेवस्य वासितं भुवनत्रयं सर्वभूतो निवासोऽस्ति वासुदेव नमोऽस्तु ते। ॐ सहस्रनिर्लेखा पुरुषा सहस्राक्ष सहस्रपाद भूमिभूसर्वतः कृत्वात्यतिष्ठदशाङ्गुलम्। ॐ गणानां त्वा गणपतिं हवामहे, प्रियाणां त्वा प्रियपतिं हवामहे, निधीनां त्वा निधिपतिं हवामहे। वसो मम आहमजानि गर्भतमात्मजासि गर्भतम्। विष्णोरराटमसि विष्णोः शक्त्रेतो विष्णोः शूरसि विष्णुर्ध्रुवोऽसि वैष्णवमसि विष्णवे स्वाहा।
माता रुद्राणां दुहिता वसुनां माता दिव्यानां मृगस्य नाभिः रूपा बहुरूपाश्च विश्वरूपाश्च मातरः गावो माम् उपतिष्ठन्ति मिति नित्यं प्रतीतये लोकान् सृष्टना पूर्वं गावः सृष्टा स्वयंभुवा वृत्त्यर्थं सर्वभूतानां तस्मात् सा मातरः स्मृता। गावो यज्ञस्य हि फलं गोषु यज्ञाः प्रतिष्ठिताः। गावो यज्ञस्य हि फलं गोषु यज्ञाः प्रतिष्ठिताः। सर्वदेवा गवामङ्गे चित्तानि तत्पदेषु च तद्गृहेषु स्वयं लक्ष्मीर्तिष्ठत्येव तदा पितः। ॐ गोवै नमः। ॐ गोवे नमः। ॐ गोवे नमः। ॐ माता कामधेनु धेनु कामधेनु माता रुद्राणां ललिता वसूनां। आपण मंत्र
ત્વં धेनु कामधेनु।
સર્વમનોપૂર્તિની સર્વપાપનાશિની મોક્ષફલપ્રદાયિની નમો ગોભ્યે નમો નમઃ. ત્વં ધેનુ કામધેનુ સર્વપાપનાશિની સર્વમોક્ષફલપ્રદાયિની નમો ગોભ્યે નમો નમઃ. ત્વં ધેનુ કામધેનુ સર્વમનોપૂર્તિની સર્વપાપનાશિની મોક્ષફલપ્રદાયિની નમો ગોભ્યે નમો નમઃ. ત્વં ધેનુ કામધેનુ સર્વમનોપૂર્તિની સર્વપાપનાશિની મોક્ષફલપ્રદાયિની નમો ગોભ્યે નમો નમઃ. ત્વં ધેનુ કામધેનુ સર્વમનોપૂર્તિની સર્વપાપનાશિની મોક્ષફલપ્રદાયિની નમો ગોભ્યે નમો નમઃ. ત્વં ધેનુ કામધેનુ સર્વમનોપૂર્તિની સર્વપાપનાશિની મોક્ષફલપ્રદાયિની નમો ગોભ્યે નમો નમઃ. ત્વં ધેનુ કામધેનુ સર્વમનોપૂર્તિની મોક્ષફલપ્રદાયિની સર્વપાપનાશિની નમો ગોભ્યે નમો નમઃ. ત્વં ધેનુ કામધેનુ સર્વમનોપૂર્તિની સર્વપાપનાશિની મોક્ષફલપ્રદાયિની નમો ગોભ્યે નમો નમઃ. ત્વં ધેનુ કામધેનુ સર્વમનોપૂર્તિની સર્વપાપનાશિની મોક્ષફલપ્રદાયિની નમો ગોભ્યે નમો. કામધેનુ સાત્વિક પંચગવ્ય ધૂપ, જે ધૂપ અમે ગૌમાતાથી પ્રાપ્ત દ્રવ્યોથી બનાવેલું છે. દ્રવ્યો એટલે કે કેવા દ્રવ્યો? ગૌમાતાથી પ્રાપ્ત પંચગવ્યો, જે આપણને પંચગવ્ય ગૌમાતાથી પ્રાપ્ત થાય છે. આયુર્વેદિક આપણને ગૌમાતાથી પ્રાપ્ત પંચગવ્યના ઘણા અદ્ભુત ફાયદાઓ જોવા મળે છે. તો એ જ પંચગવ્યથી આ ધૂપ બનાવેલું છે. પંચગવ્યમાં શું શું આવે છે? પંચગવ્ય એટલે ગૌમાતાનું દૂધ, ગૌમાતાનું દહીં, ગૌમાતાનું ઘી, ગૌમાતાથી પ્રાપ્ત એનો ગોમય અને ગૌમાતાનું ગૌમૂત્ર અને કપૂર પણ આવે છે એમાં. તો આ ગુગળ, કપૂર એ બધા દિવ્ય તત્વોનો આમાં સમાવેશ છે. તો આ ધૂપ કરવાથી કામધેનુ ગૌમાતા આપણા ઘરમાં આપણે પ્રતિદિન સંધ્યા સમયે આ ધૂપ કરીએ છીએ, તો સવાર સાંજ પણ કરી શકીએ. સવાર સાંજે આપણે આપણા ઘરમાં આ ધૂપ કરીએ છીએ તો એ ધૂપ કરવાથી આપણા ધંધા વેપારમાં વૃદ્ધિ થાય છે. આપણા ઘરમાં કોઈ ઘરકલેશો હોય, ક્યારેક એવું થઈ જાય, આપણને ક્યારે ખબર ન હોય કે કઈ એવી વાત છે, કયા વાતથી ઘટના બની ગઈ, કઈ વાતથી આપણે બોલાચાલી થઈ ગઈ, કઈ વાતથી વાદ વિવાદ થઈ ગયો. ઘણી વાર એમાં ઘરકલેશ થઈ જતા હોય છે. તો ઘરકલેશ પણ મટે છે, વાસ્તુ દોષ મટે છે. અને આ ધૂપનો પ્રતિદિન ઉપયોગ કરવાથી અને સાથે આ મંત્ર આમાં લિખિત છે, એ મંત્રનો જાપ કરવાથી મનુષ્યના સર્વ પાપ નષ્ટ થાય છે, મનુષ્યને મોક્ષ ફલનું પ્રદાન થાય છે અને મનુષ્ય સર્વ રીતે પુણ્યની પ્રાપ્તિ કરે છે. આમાં મોટો મંત્ર ત્વમ ધેનુ કામધેનુ સર્વ મનોપૂર્તિની સર્વ પાપનાશિની નમો ગોપે નમો નમઃ. અગર તમે આ મંત્રનો જાપ 11 વાર કરો છો તો ઉત્તમ ફલનું પ્રાપ્તિ થાય છે.
અગર તમને એવું લાગે કે આ મંત્ર બહુ મોટો છે, તો તમે ગૌમાતાનો બીજ મંત્ર પણ બોલીને આ ધૂપને પ્રગટાવી શકો છો. તો ગૌમાતા બીજ મંત્ર છે ઓમ શ્રી ગૌ નમઃ, જે સદૈવ તમે કરી શકો છો. એમાં કોઈ તમારે યાદ કરવાની આવશ્યકતા નથી, એમાં કોઈ વાંચવાની આવશ્યકતા નથી. તમે આ મંત્ર બહુ સરળતાથી યાદ કરી શકો છો. તો એનાથી ગૌમાતાના આશીષ આપણા પર બન્યા રહે છે અને ગૌમાતાની કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. ગૌમાતાના ભીતર 33 કોટી દેવતાઓ બિરાજમાન હોય છે. ગૌમાતાના પ્રત્યેક અંગમાં, શ્રી અંગમાં 33 કોટી દેવતાઓ સદૈવ બિરાજમાન હોય છે. તો એમની કૃપા દ્રષ્ટિ પણ આપણા પર બની રહે છે. તો આ રીતે ગૌમાતાની સેવા પણ કરીએ. આ એક ગૌ સેવાનો જ પ્રકાર છે અને આ પ્રકારથી આપણા સર્વ પ્રકારના પિતૃદોષ પણ મટે છે અને આપણને સર્વ પ્રકારથી આપણું કલ્યાણ થાય છે.
આપણે ચોપડા ગોબરમાંથી આ બનાવેલું છે. હવે પંચગવ્ય છે. હવે પંચ તત્વો એમાં મિક્સ કરીને અવમંત્રિત કર્યું છે ને એનાથી આપણાને દરેક પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિઓ દૂર થાય ને આપણો આ જન્મ, આવનારો જન્મ, આવનારા જન્મની પ્રતીક્ષા બહુ લાંબી થઈ જાય એટલે આ જન્મમાં આજ માટે આપણે સુખી રહી શકીએ એનો આપણો પ્રયત્ન છે. ને આ એક વેપાર કે વ્યવસાય નથી, એક જાતની પ્રસાદી રૂપી છે ને અવમંત્રિત કરેલું છે ને જે આગળ કરીને બધાને જે આનંદ આવે, કે આત્મ પોષણ મળે, એ આત્મ પોષણ માટે આ એક ઉપયોગ કરેલું છે. ને એમાંથી જો દ્રવ્ય ભેગો થાય, પૈસા જો આપણે કહીએ દ્રવ્ય ભેગો થાય, એ બધું ગાયોના ઉપયોગમાં આવે એ પ્રમાણમાં અમે આને વેપાર તરીકે તમે જો કે આને ચાલુ કર્યું છે. એમાં વેપાર નથી દેખીતી, એ ગાયોના નિવારણ માટે, ગાયોના સુખાકારી માટે આ એક કાર્ય કરવામાં આવ્યું છે. ને બહુ સરળ અને સુલભ છે. ને જે જીવો આપણા ઘરમાં ધૂપ કરશે, જે ઘરમાં, ધંધામાં, વ્યવસાયમાં, વેપારમાં, એમાં ધૂપ કરશે તો એમાંથી સાત્વિક ઉર્જાઓ નીકળશે, તો નેગેટિવ ઉર્જાઓનો નષ્ટ કરશે, તે આત્મપોષણ થાય. એટલે આત્મપોષણ ને આત્મસુખ મળશે એટલે સર્વ સુખ મળી ગયા. પછી કોઈ બીજા સુખની અભિલાષા નથી રહેતી. એટલે જે
શ્રી કામધેનુ સાત્વિક પંચગવ્ય ધૂપ. આ ધૂપ કરવાથી ઘરમાં નેગેટિવ ઉર્જા, નકારાત્મક ઉર્જા ઘરથી બહાર જાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. આનંદ અને ઉલ્લાસપૂર્વક આપણે ઘરમાં રહી શકીએ એટલે આ ધૂપ કરવામાં આવે છે. આ ધૂપ પંચ તત્વથી બનેલી છે તથા ગોમય એટલે ગાયનું જે ગોબર છે એનાથી બનેલી છે, પંચગવ્યથી. ગોમય છે એમાં લક્ષ્મીજીનો વાસ છે, એટલે કે આ ધૂપ કરવાથી ઘરમાં લક્ષ્મી સદૈવ નારાયણ સહિત બિરાજમાન થશે. જય શ્રી કૃષ્ણ, જય
सीधी सीधी हो, खूब फलीभूत हो गए, खूब भैया ने देखो हमारे गौशाला खोलेंगे, पहले आप सब लोग आपके घर में सिद्धि बुद्धि होगी, खूब पैसा आलो और खूब पैसा भी हमें धन। जय।